આપ સૌને મારા પ્રણામ. આટલી ઠંડીમાં તમે બધા જ આટલા આનંદથી ને આટલા સ્નેહથી મને મળવા, મારી વાત સાંભળવા આવ્યા છો, એ મારે માટે બહુ જ ગૌરવની વાત છે. એકાદ માણસ આપણને પ્રેમ કરે તો એમ થાય કે ચલો સરસ, એકાદ તો મળ્યો. બે ચાર લોકો પ્રેમ કરે તો એમ થાય કે નસીબદાર છીએ. પણ આટલા બધા લોકો પ્રેમ કરે ને ત્યારે એક સવાલ થાય કે હું ખરેખર આને લાયક છું કે નથી. આંખ ભીની થઈ જાય એટલો પ્રેમ મારા પ્રેક્ષકોએ, મારા વાચકોએ, મારા શ્રોતાઓએ મને આપ્યો છે અને હું તમારા સૌની ઋણી છું આ પ્રેમ માટે, આ ચાહના માટે, આ સ્વીકાર માટે. કારણ કે સ્વીકાર બહુ જલ્દી લોકોને મળતો નથી. આપણે કોઈ પાર્ટીમાં જઈએ તો બહુ સ્વાભાવિક રીતે આપણે જ્યોતિષ સાબિત થઈ શકીએ. કોઈને એમ કહીએ હાથ જોઈને કે તમે બહુ ઘસાઓ છો લોકો માટે, પણ તમારા નસીબમાં યશ નથી. તરત એ માણસ તમને આમ હાથ ચોખ્ખો કરીને બતાવે, જરા બરાબર જુઓ ને યાર. એટલે તમે એમ કહો કે તમને કોઈ સમજતું નથી. ઓહો હો હો, તમે એ માણસના હૃદય સુધી પહોંચી ગયા. તમે એમ કીધું કે તમને કોઈ સમજતું નથી, એટલે કારણ કે બધાને લાગે છે કે મને કોઈ સમજતું નથી. અને પછી ત્રીજું અને બહુ છેલ્લું વાક્ય કે તમે જ્યાં પહોંચવા જોઈતા હતા ને સાહેબ, ત્યાં તમે પહોંચ્યા નહીં, બહુ થઈ ગયું. આમાં તો તમે જ્યોતિષ સાબિત થઈ ગયા, કારણ કે બધાને એમ છે કે ખરેખર એવું જ છે, મને કોઈ સમજતું નથી, હું ઘસાઉં છું પણ મને યશ નથી, અને મને જિંદગીમાં જે મળવું જોઈતું હતું એ મને મળ્યું નહીં. આ ત્રણ વાત દરેકને લાગુ પડે. તો મારે એવું કહેવું છે કે મને ખૂબ યશ મળ્યો છે, મને લગભગ બધા જ સમજે છે, અને ખરેખર હું જ્યાં પહોંચવી જોઈતી હતી ત્યાંથી ઘણી આગળ તમે બધા મને લઈ આવ્યા છો. એટલે તમારા સૌનો હાથ જોડીને, મસ્તક નમાવીને આદર કરું છું, પ્રણામ કરું છું. મને હમણાં જ બહાર એક ભાઈ જે લેવા આવેલા એમણે પૂછ્યું કે તમે કેવી રીતે આ આટલું બધું સ્કેડ્યુલ મેનેજ કરો છો? આજે સવારે વિદ્યાનગર કાર્યક્રમ હતો આણંદ પાસે, એ પૂરો કરીને સાડા બારે નીકળીને હમણાં અહીંયા પહોંચી. તો એમણે મને પૂછ્યું કે તમે કેવી રીતે આ સ્કેડ્યુલ મેનેજ કરો છો?
આ બધો ટાઈમ? અને ત્યારે મારી પાસે એક જ જવાબ હતો કે આ ટાઈમ હું મેનેજ નથી કરતી, ટાઈમ મને મેનેજ કરે છે. સમય મારી સાથે તાલ મિલાવે છે, હું સમય સાથે તાલ નથી મિલાવી શકતી. આપણા બધાનો અહંકાર છે કે હું ટાઈમ મેનેજ કરું છું. ખરેખર હું ટાઈમ મેનેજ નથી કરતી, ટાઈમ મને મેનેજ કરે છે. હમણાં એક યોગ વિયોગ સિરિયલ પરથી મારી ફિલ્મનું નિર્માણ નક્કી થયું, તો અમિતાભ બચ્ચનને બહુ વારંવાર મળવાનું થયું. એમના હાથમાં એમણે એક ઘડિયાળ પહેરેલી, વેરી એક્સપેન્સિવ, વીસ પચીસ લાખ રૂપિયાની ઘડિયાળ હશે. તો બચ્ચન સાહેબ વાત કરે ને આમ મારી સાથે, એમના હાથ હલે તો મારી નજર ઘડિયાળ ઉપર. એક વાર બે વાર એમણે માર્ક કર્યું કે આ ઘડિયાળ જ જોયા કરે છે. એટલે એમણે મને બહુ સરસ રીતે પૂછ્યું કે અચ્છી હે ના? મેં કીધું સર બહોત અચ્છી હે. એટલે હસીને મને કહે છે કે લેકિન વક્ત વહી દિખાતી હૈ જો તુમ્હારી ઘડી દિખાતી હૈ. સમય એ જ દેખાય છે, જે મારી ઘડિયાળમાં દેખાય છે એ અને તમારી ઘડિયાળમાં દેખાય છે એ સમય જુદો નથી. જે ઘડિયાળ તમે પહેરી છે એ ઘડિયાળની કિંમત અને અમિતાભ બચ્ચને પહેરી છે એની કિંમત જુદી હોઈ શકે, પણ એનું મૂલ્ય સેમ છે, એનું કામ એક જ છે, સમય બતાવવાનું. ને તમે મજાની વાત જુઓ કે તમે ગમે તેટલી ઘડિયાળ બદલો, તમારો સમય નથી બદલાતો. પણ જો તમારો સમય બદલાય ને તો તમારી ઘડિયાળ આપોઆપ બદલાઈ જાય છે. આ બહુ મજાની વાત છે. આપણે બધા જ્યાં ઊભા છીએ આજે, ત્યાં આપણે બધા સમય બદલવાના ચક્કરમાં પડ્યા છીએ. બધાને ટાઈમ બદલી નાખવો છે પોતાનો. આજે અહીંયા છીએ તો કાલે ત્યાં પહોંચી જવું છે, તો પરમ દિવસે એની ઉપર જવું છે. સૌને સફળતા જોઈએ છે, સૌને એમ છે કે હું કેવી રીતે ક્યાં પહોંચી જાઉં અને પાછળના લોકોને પાછળ છોડી દઉં. આ બહુ ઇન્ટરેસ્ટિંગ પ્રવાસ છે. એક સમય હતો જ્યારે કારકિર્દીનો અર્થ થતો હતો કે તમને જે ગમતું હોય, તમને જે આવડતું હોય એ કામ તમે સરસ રીતે કરો. હવે કારકિર્દીનો અર્થ છે ખૂબ પૈસા કમાઓ. કોણ કેટલા પૈસા કમાય છે એના ઉપર એની સફળતાનો આધાર છે, કોણ કેવું કામ કરે છે એના પર એની સફળતાનો આધાર નથી. પણ મજાની વાત એ છે કે કોઈ પણ માણસ આ દેશમાં દાખલ થાય, સ્પેનથી આવે, ઇંગ્લેન્ડથી આવે, અમેરિકાથી આવે, જાપાનથી આવે, ચીનથી આવે, દુનિયામાં ક્યાંયથી પણ માણસ એરપોર્ટ પર ઉતરે તો એ સૌથી પહેલાં શું જુએ? સૌથી પહેલાં આપણા દેશના કયા નેતાને ઓળખે અથવા મળે? ખબર છે કોઈને?
ગાંધીને. કેમ? કારણ કે પહેલા એક્સચેન્જ કરન્સી કરાવે અને એના હાથમાં સૌથી પહેલા શું આવે? તો કે આ દેશની કરન્સી. આ દેશમાં એણે જે પૈસા વાપરવાના છે એ એક્સચેન્જ કરાવે અને ગાંધીનો ચહેરો સૌથી પહેલા જુએ. જે માણસ સૌથી વધારે દારૂની ખિલાફ હતો, જે માણસ સૌથી વધારે ભ્રષ્ટાચારની ખિલાફ હતો, જે માણસ સૌથી વધારે ભાવ વધારાની જેણે વિરોધ કર્યો, એ માણસનો ચહેરો છાપેલી નોટ આપણે દારૂ ખરીદવા માટે વાપરીએ છીએ? આપણે ભ્રષ્ટાચાર કરવા માટે વાપરીએ છીએ? કોઈ નેતાને, કોઈ ઓફિસરને આપણે લાંચ કયા સ્વરૂપમાં આપીએ છીએ? ગાંધીનો ચહેરો છાપેલી નોટથી. અને જે માણસે સૌથી વધારે મોંઘવારીનો વિરોધ કર્યો એ જ માણસનો ચહેરો આપી અને આપણે પૈસા, વસ્તુઓ ખરીદીએ છીએ. મહત્વની વાત એ છે કે તમે જ્યારે કશું કરો છો, તમે ક્યાં જ્યારે ક્યાંક પહોંચવાનો પ્રયાસ કરો છો, તમે જ્યારે સફળ થવાનો પ્રયત્ન કરો છો, ત્યારે એ સફળતા તમારા હાથમાં રહેતી નથી. એના ઉત્તમ દાખલા કૃષ્ણ છે, એના ઉત્તમ દાખલા સરદાર પટેલ છે, એના ઉત્તમ દાખલા એવા બીજા કેટલાય નેતાઓ છે કે જેમણે પોતાનું સપનું આ દેશ માટે, બીજા દેશો માટે સાકાર કર્યું. નેલ્સન મંડેલા, કેટલા બધા નામો, મધર ટેરેસા, કે એમણે પોતાનું સપનું તો સાકાર કર્યું, પણ એ સપનાનું શું થયું? એ સપનાને બીજા લોકોએ પોતાની રીતે વાપરી કાઢ્યું. એ સપનાને બીજા લોકોએ પોતાની રીતે એમને જેમ કરવું હતું એમ કરી નાખ્યું. એક શેઠ અને શેઠાણી હતા, એમનો એક કૂતરો. બાળકો નહીં એટલે એમણે કૂતરો પાળેલો. કૂતરાને એટલું બધું ચાહે, એટલું બધું ચાહે, દીકરાથી વધારે ચાહે. કોઈ પડોશી હોય, કોઈ મળવા આવે ને એમ કે તમારો કૂતરો છૂટો, અરે કૂતરો નહીં કહેવાનું, અમારો દીકરો છે, એવા લેવલ ઉપર એને ચાહે. શેઠ શેઠાણી ઘરડા થયા. છેલ્લે સુધી સંભળાય છે? હા કે ના? Very good. તમારો અવાજ મને સંભળાય એનો અર્થ એમ કે મારો તમને સંભળાય છે. જોરથી હા કહો જો સંભળાતું હોય તો. આ હા હા હા, thank you. તમે બેઠા છો એવી તો મને ખબર પડે. તો શેઠ શેઠાણીએ નક્કી કર્યું કે હવે ઉંમર થઈ છે, જાત્રા કરવા જઈએ. બંને જણા જાત્રા કરવાનું પ્લાનિંગ કર્યું, પણ આને ક્યાં મૂકી જાય? એટલે એ લોકોએ નક્કી કર્યું કે કંઈ વાંધો નહીં, આપણે ગાડીમાં જાત્રા કરીએ અને એને ભેગો લેતા જઈએ. કેટલાય ધામ ફર્યા, એકવીસ ધામની જાત્રા કરી, એક આખું વરસ ફરી અને શેઠ શેઠાણી પાછા આવ્યા. પાછા આવ્યા, ગામના લોકોએ શેઠ શેઠાણીનું બહુમાન કર્યું.
બહુમાન કર્યું, એમને હાર પહેરાવ્યો, એમની જાત્રાની વાતો સાંભળી. એટલે કૂતરાના જે મિત્રો હતા એ લોકોને પણ થયું કે આપણે પણ આનું બહુમાન કરવું જોઈએ, આપણો જાતિભાઈ છે, આવી રીતે ફરીને આવ્યો તો આપણે આનું બહુમાન કરીએ. એટલે કૂતરાઓએ પણ બહુમાન નક્કી કર્યું ને સરસ મજાની જગ્યાએ. અને પછી પૂછ્યું કે અરે તું અમને કહે, તું શું શું જોઈ આવ્યો, ક્યાં ક્યાં ફરી આવ્યો, કેવા કેવા મંદિરો હતા, કેવી કેવી જગ્યાઓ હતી. એટલે કૂતરાએ બહુ શરમાઈને કહ્યું કે એવું છે કે ગયો તો બધે, પણ ગાડીમાંથી નીચે ઉતરી શક્યો નહીં. એટલે બધાએ પૂછ્યું કે અરે એવું કેવી રીતે થયું, આટલી બધી જગ્યાએ તું ગયો તો તું ગાડીમાંથી નીચે કેમ ન ઉતર્યો? એટલે કૂતરાએ કહ્યું કે એવું છે ભાઈ, આ દુનિયામાં કશું જ નથી નડતું માણસને, જાનવરને, વ્યક્તિને, એની ન્યાત બહુ નડે છે. એટલે કૂતરાઓ સમજ્યા નહીં. એમણે પૂછ્યું કે ન્યાત નડે એટલે શું થાય? તો કે ત્યાંના જે લોકલ કૂતરા હતા ને, એણે ભસી ભસીને મને ગાડીમાંથી ઉતરવા દીધો જ નહીં. જ્યાં જઈને ગાડી પાર્ક થાય ને હું સહેજ ઉતરવા જાઉં એમ કૂતરા ભસે, એટલું ભસે એટલું ભસે કે હું ગાડીમાંથી ઉતરી શકું જ નહીં. કદાચ આપણી સાથે પણ આવું થાય છે. કોઈ નથી નડતું ને એટલી આપણને આપણી જ જ્ઞાત નડે છે, આપણને આપણા જ લોકો નડે છે, આપણને આપણી આસપાસ વિખરાયેલા આપણા જ એવા લોકો નડે છે કે જેના ઉપર આપણે અત્યંત ભરોસો કરીએ છીએ, જેને માટે આપણને અત્યંત લાગણી, અત્યંત પ્રેમ છે. તમે ખરેખર વિચારો ને તો તમને સમજાય ને તમારા બધાના ઘરમાં એમ જ થતું હશે કે એક પુત્રવધુ પરણીને આવે ને તો પુત્રવધુને સસરાને તો બહુ જ બને. કરેક્ટ, બધાને ખબર છે આ વાત. સસરાને તો દીકરી જ લાગે ને પુત્રવધુને સસરા પપ્પા લાગે. વાંધો ક્યાં પડે? કરેક્ટ. એટલે કોણ નડે? ન્યાત. એક દીકરી પોતાના મા બાપને એમ કે કે મારે પરદેશ જઈને ભણવું છે, અથવા કોઈ એવા ઇન્સ્ટિટ્યૂટમાં ભણવું છે કે જે મોરબીમાં નથી, ગુજરાતમાં નથી, ક્યાંક દૂર બેંગ્લોરમાં છે, ક્યાંક બીજે છે. પપ્પા તરત તૈયાર થઈ જાય કે હા હા, તારે કારકિર્દી બનાવવી હોય તો બનાવ, તને આગળ જવાની છૂટ. ના કોણ પાડે? કરેક્ટ. કોણ નડે? મજા એ છે કોઈ એક ઓફિસર હોય, આગળ વધવા માંગતો હોય, એની બાજુના ટેબલ એનો સાહેબ એની પૂરી મદદ કરે, એનો સાહેબ એને પરીક્ષાઓ આપતા શીખવે, એને આગળ વધતા શીખવે, પણ એની બાજુના ટેબલ પર જે એનો કલીગ બેસતો હોય ને એ રોજ પંચર પાડે. એકતા કપૂરની સિરિયલ આપણે બધા જોઈએ જ છે. રોજ સ્ત્રીઓ જોતી જાય ને એમ કહેતી જાય કે આવું તો કંઈ હોતું હશે, આ તે કંઈ સાચું છે, અરે રામ કેવું કેવું બતાવે છે, પણ જોયા વિના રહે નહીં. નથી ગમતું તો બંધ કરી દો ને, બંધ નહીં કરે, ભૂલો કાઢશે. આ લગ્ન જીવન જેવું છે. રોજ ફરિયાદ કરે સ્ત્રીઓ, આવા છે ને તેવા છે ને, મોબાઈલમાંથી માથું નથી કાઢતા ને, ફેસબુકમાંથી માથું નથી કાઢતા ને, મોડા આવે છે ને, ઘરના કોઈની પડી નથી. અને આપણે જો પૂછીએ કે આટલા બધા પ્રોબ્લેમ હોય તો છૂટાછેડા લેવા છે કે ના, મેં ક્યાં કીધું? ફૂલ ફરિયાદ, પણ સાથે રહેવું છે. વાત કરવાની છે એક એવા વિષય પર કે જે આમ બહુ સેન્સિટિવ છે અને આજના સમયમાં હવે એ જ સત્ય છે. ભારતમાં પાંચ નેશનલાઇઝ બેંક છે, એમાંની ચાર બેંકની હેડ સ્ત્રીઓ છે. એનો અર્થ એમ થયો કે સ્ત્રીની કારકિર્દી એ હવે કોઈ સમસ્યા નથી. સુંદર પિચાઈ આ દેશમાંથી જઈને ગૂગલનો હેડ થયો. ઇન્દ્રા નુઈ ચેન્નઈથી જઈ અને પેપ્સિકોલાની હેડ થઈ. એવી કેટલી બધી સ્ત્રીઓ છે. સોનલ જે ઓબામાની ઓફિસમાં કામ કરે છે. આપણી પાસે એવા કેટલા દાખલા છે, એવી કેટલીય સ્ત્રીઓ છે કે જેણે પોતાની ઝળહળતી કારકિર્દી બનાવી છે. અમૃતા પ્રીતમથી શરૂ કરીને, લેખકથી શરૂ કરીને, એક્ટ્રેસથી શરૂ કરીને, Deepika Padukone national badminton champion રહી, નેશનલ સ્વિમર રહી, અને એક દિવસ એણે માથું ફેરવીને કહ્યું કે ભાઈ આ બધું મારાથી નથી થતું, મારે એક્ટર થવું છે. એના પિતા બે વર્ષ એની સાથે બોલ્યા નહીં, એકલી મુંબઈમાં રહી, સ્ટ્રગલ કરી, મોડલિંગ કર્યું અને એને પહેલી ફિલ્મ મળી આમ શાહરૂખ ખાનની ઓમ શાંતિ ઓમ. એ પછી એણે પાછા વળીને જોયું નથી અને જેમ સફળ થતી ગઈ એમ એના પિતાને સમજાયું કે બરાબર છે, આ જ એને કરવું તું, માટે આમાં એ સફળ છે. એવું ઘણું બનતું હોય છે કે આપણને માતા પિતાને પોતાના સંતાનને એન્જિનિયર બનાવવા હોય, ડૉક્ટર બનાવવા હોય, પણ સંતાનને પેઇન્ટર થવું હોય, મ્યુઝિશિયન થવું હોય, એનો ઇન્ટરેસ્ટ જ એ દિશામાં છે. અને ખાસ કરીને દીકરીનો. મોટા ભાગના માતા પિતા દીકરીને એટલા માટે ભણાવે છે કે એને સારો છોકરો મળે.
ગ્રેજ્યુએટ થઈ જાય, એક સારા પરિવારમાં એના લગ્ન થઈ જાય તો ગંગા નાયા. આવું કેટલા બધા માતા પિતાને મેં કહેતા સાંભળ્યા છે, કશે એને સારો છોકરો મળી જાય એટલે આપણે ગંગા નાયા. સારો છોકરો તમારી દ્રષ્ટિએ અને સારો છોકરો એની દ્રષ્ટિએ સાવ જુદી વાત છે. કેટલા લોકો મેટ્રિમોનિયલ કોઈ દિવસ પણ છાપામાં જાહેરાતો લગ્ન વિષયક ખોલીને વાંચે છે? ન વાંચતા હો તો હવે એક દિવસ આજે પણ હશે રવિવારના છાપામાં, નહીં તો આવતા રવિવારે જોજો. ઊંચી, પાતળી, ગોરી, સુંદર, સુશીલ, આ જરૂરિયાત છે. બધી જાહેરાતોમાં સેમ જ છે. ઊંચી, પાતળી, ગોળી, સુશીલ, સંસ્કારી, રસોઈ બનાવી શકે એવી, સંયુક્ત કુટુંબમાં રહી શકે એવી. પણ આવી રિક્વાયરમેન્ટ છોકરા માટે નથી. પરિવારમાંથી જ્યારે જાહેરાત આપવામાં આવે છે ત્યારે કોઈ પરિવાર એવું નથી કહેતો કે દીકરીના મા બાપનું સન્માન કરી શકે એવો છોકરો જોઈએ. આપણે કોઈ દિવસ આવું જાહેરાતમાં લખતા નથી. કમાતો હોય, સારી નોકરી કરતો હોય, ઊંચો હોય, ખાનદાન હોય, આ બધી આપણી જરૂરિયાત છે. પણ મારી દીકરી સાથે દોસ્ત બનીને રહે એવો છોકરો જોઈએ એવું કોઈ મા બાપ કહેતા નથી. મારી દીકરીના મિજાજ સંભાળે, ક્યારેક એને માફ કરે, ક્યારેક એને વાલ કરે એવો છોકરો જોઈએ એવું મા બાપ ક્યારેય વિચારતા નથી. કેટલાક મા બાપ ઘર જોવા જાય દીકરાનું, પાછા આવીને ગર્વથી કહે એમના ઘરમાં તો છ છ એસી છે. છ એસી છે એ દીકરી પરણાવવાની જગ્યા છે એવું વિચારનારા મા બાપને ખબર જ નથી કે પહેલો ઝઘડો તો ત્યાંથી થશે કે એસીનું ટેમ્પરેચર કેટલું રાખવું. એકને સોળ જોઈશે અને એકને ચોવીસ જોઈશે અને એક રૂમમાં નહીં સૂવે ત્યાંથી ઝઘડો ચાલુ થશે. કેટલા બધા પરિવારો એવા છે કે જેમને એવું લાગે છે કે પરદેશ જવાથી કારકિર્દી બની જશે. આ દેશમાં શું છે? આ દેશમાં કંઈ નથી, કરપ્શન છે, ભ્રષ્ટાચાર છે, ફલાણું છે, લાઈફ છે સાહેબ અમેરિકામાં. તમે જુઓ કેટલી ચોખ્ખાઈ છે, કેટલું ફલાણું છે, કેટલું આમ છે. દીકરી અને જમાઈ અથવા દીકરો અને પુત્રવધુ બંને મળીને હજારો ડોલર કમાતા હશે ને તો પણ દીકરી હાથે વાસણ ધોવા પડશે એવો વિચાર આપણને આવતો નથી. એ દેશમાં ડોમેસ્ટિક હેલ્પ જ નથી. અહીંયા જે શાંતિથી આપણે એમ કહી શકીએ છીએ કે મેનાબેન વાસણ કરી લેજો ને પોપટભાઈ ઝાડુ વાળી નાખજો, અને ફલાણા ભાઈ ગાડી કાઢો, હવે મારે જવું છે. આ સગવડો પારકા દેશમાં ક્યાંય છે જ નહીં. ભારતમાં કેટલી બધી બાબતો એવી છે કે જેને માટે આ દેશને ચાહવો પડે, જેને માટે આ દેશને ખૂબ પ્રેમ કરવો પડે. હું અમેરિકા આટલી બધી વાર જઈ આવી, પછી મને કોઈકે હમણાં વચ્ચે પૂછ્યું, હમણાં તો ચાર મહિનામાં ત્રણ વાર ગઈ, એટલે મને વચ્ચે કોઈકે પૂછ્યું કે તમે હવે ત્યાં જ સેટલ થઈ જાઓ. એટલે મેં કહ્યું, મેં કીધું હું દુનિયામાં ક્યાંય પણ સેટલ થવા તૈયાર નથી આ દેશ સિવાય. કેટલી મજા છે.